પીજીવીસીએલ દ્વારા 2023માં લેવાયેલ વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષામાં વેઇટિંગમાં રહેલા વિદ્યાર્થીઓ સાથે અને પ્રમોશનની રાહ જોઈ બેઠેલા કર્મચારીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. આગામી ફેબ્રુઆરી પહેલા વેઇટિંગવાળાને ઓર્ડર આપવા વિદ્યાર્થી નેતા દ્વારા આવેદન આપી ભરતી કરવા રજૂઆત કરવામાં આવી હતી. ભૂતકાળમાં જેટકો તથા દરેક ડિસ્કોમ કંપનીઓની ઉપરોક્ત દર્શાવેલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા એક સાથે લેવાતી હતી, જેથી બંને કંપનીમાં ખાલી પડેલ જગ્યાઓનો ફાયદો તમામ પરીક્ષાર્થીઓને થતો. ત્યારબાદ ખાલી પડેલ જગ્યાઓમાં ઓર્ડર પણ પૂરી માત્રામાં નીકળતા હતા. પરંતુ વર્ષ 2023થી જ અલગ અલગ પરીક્ષા લેવાનું આયોજન થતાં અને ત્યારબાદ પીજીવીસીએલમાં આ વર્ષે ખૂબ જ ઓછા વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના ઓર્ડર નીકળ્યા, જેથી આ વર્ષે પરીક્ષા આપનાર તમામ સાથે અન્યાય થયો. પીજીવીસીએલ દ્વારા વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા આપેલ ઉમેદવારો પાસેથી મળેલ માહિતી મુજબ પીજીવીસીએલમાં જીયુવીએનએલ દ્વારા 2016માં બહાર પાડેલ જીએસઓ 4 મુજબ ઘણી ખરી જગ્યાઓ ખાલી છે તથા તેની ભરતી કરવામાં આવતી નથી. જ્યારથી આ પરીક્ષા લેવાઈ ત્યારથી જ ફક્ત પ્રમોશન તથા રિટાયરમેન્ટ ઉપર જ ભરતી કરવામાં આવી છે. આ પરીક્ષાનું મેરિટ 91 માર્ક્સે અટકેલું છે. વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા આપનાર ઉમેદવારોમાં 45 માર્કવાળાના ઓર્ડર આવી ગયા છે.
ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી હતી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની, એ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી આજથી એક વર્ષ પહેલાં જાન્યુઆરી 2023માં બહાર પાડવામાં આવી હતી અને જોવા જઈએ તો તેમાં જે મેરિટ અટક્યું હતું એ 91 માર્કે અટક્યું હતું અને તેમાં અત્યારે વર્તમાનમાં હાલ પણ જે મહેકમ છે એ મહેકમ પ્રમાણે ઘણી બધી જગ્યાઓ ખાલી છે. અમારી પીજીવીસીએલના એમડીશ્રીને એવી માંગણી અને એવી લાગણી છે કે ઝડપથી આ પ્રતીક્ષા યાદી ઓપરેટ કરવામાં આવે, કેમ કે જે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ જો 16 ફેબ્રુઆરી સુધીમાં નહીં ભરાય તો પ્રતીક્ષા યાદીનો જે સમયગાળો હોય છે એ એક વર્ષનો હોય છે અને એક વર્ષ સુધીમાં આ જે પ્રતીક્ષા યાદીનો જે સમયગાળો છે જો એમાં જગ્યા ભરવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓને અન્યાય થાય એમ છે. એટલે વિદ્યાર્થીઓની લાગણી અને વિદ્યાર્થીઓની માગણીને ધ્યાનમાં રાખી અમે પીજીવીસીએલના એમડીશ્રીને આજે રજૂઆત કરી છે અને એને વિનંતી કરી છે કે ભાઈ, આ જે જગ્યાઓ ખાલી છે તેની ઉપર સત્વરે જે જગ્યાઓ ખાલી છે, વિદ્યાર્થીઓ પાસ છે, એ વિદ્યાર્થીઓની મેરિટ યાદીમાંથી આ વિદ્યાર્થીઓને ભરતી કરવામાં આવે. કેમ કે એવું થતું હોય છે કે ભાઈ, આ જે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય પછી નવી ભરતી કરવાની એ રીતે આખી નવી રિક્રુટમેન્ટ પ્રોસેસ આખી બહાર પડતી હોય છે. તો અમે ઈચ્છીએ છીએ કે આ જે રિક્રુટમેન્ટ પ્રોસેસ છે તેમાંથી જ જે પ્રતીક્ષા યાદીમાં જે ઉમેદવારો છે તેમનો સમાવેશ કરવામાં આવે.